ઉત્તરાખંડના ટિહરીમાં મુસાફરોને લઈ જતી બસ ખીણમાં પડી જતા 5 લોકોને મોત થયા છે. ટિહરીના પોલીસ અધિક્ષક આયુષ અગ્રવાલે અકસ્માતની પુષ્ટિ કરી છે. 17થી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાંથી 7ની હાલત ગંભીર છે. ઉત્તરાખંડના ટિહરીમાં મુસાફરોને લઈ જતી બસ ખીણમાં પડી જતા 5 લોકોના મોત થયા છે, જ્યારે મૃતકો દિલ્હી, gujarat, યુપી અને બેંગલુરુમાં લોકોનો સમાવેશ થાય છે. ગુજરાતના સૌથી વધુ 5 લોકો ઘાયલ પણ થયા હતા. અમદાવાદના ચૈતન્ય જોશી અને દીપાલી જોશી ગંભીર હાલતમાં એમ્સ ઋષિકેશ પ્રિફર કરવામાં આવ્યા હતા. તેમજ રાજ્યના પ્રશાંત ધ્રુવ, પ્રતિભા ધ્રુવ અને આનંદના પણ અકસ્માત ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં 5 લોકોના મોત થયા હતા. દિલ્હી અનિતા ચૌહાણ, ગુજરાતના પર્થસાર મધુસૂદન જોશી, મહારાષ્ટ્રની નમિતા પ્રબોધ, બેંગલુરુના અનુજ વેક્ટર મન અને ઉપસ્થિત પ્રદેશના સહારનપુરના આશુ ત્યાગી, બધા મુસાફરોને ઘટના સ્થળે જ મોત થયા હતા.
મધુસૂદન જોશી.
જી, એ ક્યારે ગયા હતા? અહીંથી શું માહિતી?
અને આશરે ઉંમર વર્ષ 60 છે.
હમ.
પાંચેક દિવસ પહેલાં નીકળેલા છે અને બીજી તારીખે એમનું પરત આવવાનું હતું આયોજન.
હા,
એક ધાર્મિક શિબિરમાં ભાગ લેવા ગયેલા હતા.
ઓકે. ક્યાં ક્યાં ગયા હતા એ લોકો? એમની પાસેથી માહિતી આપે મેળવી છે?
એ ઋષિકેશ ગયેલા એટલી એમણે માહિતી મને મળી છે.
ઘરમાં કેટલા સભ્યો છે એમના?
આ અગાઉ આપી છે, ફરીથી 3 બહેનો છે એમને અને સિંગલ છે.
ના, એટલે બહેનો, એમના બહેનો મળ્યા? જી.
બસે 70 મીટર ઊંડી ખીણમાં પડતા બસ સવારે 29થી વધુ લોકોને મદદ માટે એસડીઆરએફ અને રાહદારીઓને તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા. પરિસ્થિતિને ધ્યાનમાં રાખી એસડીઆરએફની 5 વધુ ટીમો રવાના કરવામાં આવી છે. બસ 70 મીટર ઊંડી ખાણમાં ખાબકી હતી, જેને કારણે બચાવ કામગીરી મુશ્કેલ બની હતી. આ અકસ્માતમાં નરેન્દ્રનગરના કુંજપુરી હિંડોળા ખાલ નજીક થયો હતો. ઘાયલોને ઋષિકેશ એમ્સ દાખલ કરવામાં આવ્યા છે. મૃતકોમાં 4 મહિલા અને 1 યુવાનનો સમાવેશ થાય છે. બસ નંબર UK 14 PA 1769 છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.